તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ત્રણ પ્રાથમિક શાળા ડાબરિયાબા, ઝાપા આમલી, ચીમાવાડી ગામની પ્રાથમિક શાળાઓમાં કન્યા કેળવણી અને મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં નિઝર એકસો બોતેરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં બાળાઓ દ્વારા પ્રાર્થનાથી શરૂઆત કરી, ત્યારબાદ નવા પ્રવેશ થયેલ બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે નોટબુક આપી પ્રવેશ અપાયો હતો.
સંજય કુમાર ગમનલાલ ચૌધરી, અ, મદદનીશ કેળવણી નિરીક્ષક, કુકરમુંડા.
આજનો કાર્યક્રમ કેવો રહ્યો અને કાર્યક્રમ વિશે જણાવો.
આજે અમે અ, સવારથી જ, આ અમારી ત્રીજી શાળા છે. પહેલાં અમે અ, પ્રથમ શાળાનું જે અ, શાળા પ્રવેશનું આયોજન કર્યું હતું ત્યાં પહોંચ્યા હતા, ત્યારબાદ બીજી શાળામાં અ, અને આજે આ અમારો રૂટનો અ, છેલ્લી શાળા છે.
આજે પ્રવેશ ઉત્સવ દરમિયાન કેવો માહોલ જોવા મળ્યો આપને?
અમને આ ત્રણે ત્રણ શાળાઓમાં અ, જે કોમ્યુનિટી મોબિલાઇઝેશન, એટલે કે ગામની જે શાળામાં ભાગીદારી હોવી જોઈએ શિક્ષણ પ્રત્યે, અ, ગામના લોકો, યુવાનો અને સરપંચશ્રીઓ ખૂબ જ જાગૃત જોવા મળ્યા અને ત્રણે ત્રણ જગ્યાએ ખૂબ જ સારી એવી સંખ્યામાં વાલીઓ અમને જોવા મળ્યા.
આજે બાળકોને યા વાલી મિત્રોને શું ખાસ તમે સૂચના આપવા માંગો છો?
હા, આ એક અ, શિક્ષકો, બાળકો અને વાલીઓ એ ત્રિવેણી સંગમ હોય તો શિક્ષણની પ્રક્રિયા જે છે એ ખૂબ જ સારી ચાલે. માટે અ, શિક્ષકો તો અ, સાડા દસથી પાંચ અ, ખૂબ જ સારું શિક્ષણ આપી રહ્યા છે, પરંતુ વાલીઓને મારો આ સંદેશ છે કે જ્યારે બાળક ઘરે આવે તો એટલું તો અ, પૂછો જ કે આજે શિક્ષકે શું કરાવ્યું, શું લેસન આપ્યું, એટલું તો વાલીઓ પૂછે જ. તો એક કલાક અ, બાળક બાળકોને વાલીઓ આપે એવો મારો વાલીઓને સંદેશ છે.
ધન્યવાદ.
મારું નામ રવિન્દ્રભાઈ આર ભોઈ, હું બીઆરસી કોઓર્ડિનેટર કુકરમુંડા તરીકે કાર્યરત છું.
આજના કાર્યક્રમ વિશે જણાવો.
આજનો કાર્યક્રમ અમારી જુદી જુદી શાળામાં આઠ રૂટ બનાવેલા છે. તારીખ છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસના રોજ જુદા જુદા રૂટ પર તાલુકાના પ્રમુખ અધિકારી, પદાધિકારી દરેકને રૂટ આપેલો છે. એમાં મુખ્યત્વે અ, ગામ આપણે તાલુકાના પ્રમુખ અમરસિંહભાઈ, ઉપપ્રમુખ નિરાકરભાઈ તથા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના બે સભ્ય રાહુલભાઈ તથા વર્ષાબેન એ પણ જોડાયા છે. અને આજ રોજ અમારા અ, માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામ ગામિત પણ આજે ત્રણ શાળાઓમાં પ્રવેશોત્સવ અપાયો છે અને આવતીકાલે માધ્યમિક શાળા બાલંબા અને ઉત્તર બુનિયાદી ચોકી આમલી ખાતે પ્રયોજના વહીવટદાર સાહેબ પધારનાર છે.
આજે કેટલા બાળકોએ પ્રવેશ લીધો છે?
આમ અમારે કુલ રૂટ પ્રમાણે જોવા જઈએ, આ ત્રણ દિવસમાં આઠસો ને એકાવન એ બાલવાટિકાના પ્રવેશ લેનાર છે અને સાતસો ને બાણું વિદ્યાર્થીઓ અમારા ધોરણ નવમાં પ્રવેશ લેનાર છે.
આજે કાર્યક્રમ વિશે, પ્રવેશ વિશે વાલી મિત્રોને એ બાળકોને શું સંદેશ આપવા માંગો છો?
આપણે બાળકોને પ્રવેશ તો અપાવી દીધો છે, પણ આપણે નિયમિત શાળાએ મોકલીએ. સરકાર તરફથી ઘણી બધી યોજનાઓ લાગુ કરી છે. એમાં અમારે દરેક મોટી મોટી જે શાળાઓ છે, એસઓઈ શાળામાં સ્માર્ટ ક્લાસ આપ્યા છે, કોમ્પ્યુટર લેબ આપ્યા છે, શિક્ષકો આપ્યા છે અને એ સિવાય ઘણી બધી ફેસિલિટીઓ સરકાર દ્વારા જે અત્યારે અપાઈ રહી છે, તો એ ખાનગી શાળામાં પણ એ આપણને જોવા નહીં મળે એવી સુવિધાઓ અત્યારે સરકારી શાળામાં મળી રહી છે. તો એનો લાભ લઈએ અને આપણા બાળકને પણ આગળ વધારવામાં મદદરૂપ થઈએ.
ધન્યવાદ.
ડૉક્ટર જયરામ ગામિત, ધારાસભ્ય, નિઝર એકસો બોતેર.
આજના કાર્યક્રમ વિશે જણાવો.
દર વર્ષની જેમ ગઈકાલથી સમગ્ર ગુજરાતમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમો ચાલુ થયા છે. આજે મારે પણ મારા મત વિસ્તારમાં કુકરમુંડા તાલુકામાં સવારે ડાબરીઆંબા, ત્યાર પછી ચીમાવાડી અને આજનો આ છેલ્લો કાર્યક્રમ અત્યારે ચોખી આંબલી ગામે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આજ વિસ્તારના અમારા આગેવાન, ગુજરાત સરકારના માજી સંસદીય સચિવ સુભાષભાઈ પાડવી સાહેબ, આ ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી રવિભાઈ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ અક્ષયભાઈ અને તાલુકાના કેળવણી નિરીક્ષક સંજયભાઈ ચૌધરી, લાયઝનિંગ અધિકારી અનિલભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર રવિ રવિન્દ્રભાઈ અને તમામ ગામના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. અને આ કાર્યક્રમ અંતર્ગત જે નાના બાળકોને જે સ્કૂલમાં એડમિશન લેવાના છે, એમને દરેક બાળકને એનું યુનિફોર્મ અને અભ્યાસ માટેની એમને કીટ પણ આપવામાં આવી. અને સમગ્ર તાલુકામાં ગ્રામજનો, વાલીઓ, એસએમસીની ટીમ અને શિક્ષકોએ ખૂબ મહેનત કરીને આજના કાર્યક્રમો ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યા.
કાર્યક્રમ અંતર્ગત વાલી અને વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
વિદ્યાર્થીઓ અને વાલીઓ, આમ તો જ્યારે બાળક એ જ્યારે સ્કૂલમાં જતું હોય ત્યારે દસથી પાંચ સુધી શિક્ષકોની તો જવાબદારી હોય જ છે, પણ ત્યાર પછી પણ એ પાંચ વાગ્યા પછી જ્યારે ઘરે જાય છે અને ખાસ કરીને શનિ રવિની રજામાં વાલીઓએ પણ વિશેષ ધ્યાન આપીને જે સ્કૂલમાં એ નિયમિત રીતે હાજરી આપે, એને જે પણ કંઈક લેસન આપવામાં આવે સ્કૂલમાંથી, એ લેસન પણ ઘરે આવીને કરે, એના માટે વિશેષ એમને આજે વાતો કરવામાં આવી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
Suhas Vadvi, Divyang news, Kukarmunda, Tapi.